મિત્રો, આપ સૌને ડાબી અને જમણી બાજુ બેઠેલા મહાનુભાવો, મારી સામે ઉપસ્થિત બેઠેલા આદિવાસી સમાજના મહાનુભાવો, ભાઈઓ અને બહેનો, પહેલા આપ સૌ તમામને મારા પ્રણામ છે, નમન છે. મિત્રો, આદિવાસી દિવસ અધિકારની વાત કરીએ છીએ, પણ મને કંઈક ને કંઈક ભૂલ થતી એવું લાગે છે. આપણે કયા અધિકારની વાત કરીએ છીએ? આપણે એ અધિકારની વાત કરીએ છીએ, બંધારણીય અધિકારની વાત કરીએ છીએ. એ તો આપણું વ્યાજ છે, પણ આપણા મૂળ માલિકાન, આ દેશના માલિકાનોના અધિકારની વાત તો કોઈ કરતા નથી. મિત્રો, હું થોડોક ઇતિહાસ કહી દઉં કે ઈસવીસન પૂર્વેની છઠ્ઠી સદીમાં, એટલે આજથી લગભગ છવ્વીસ સત્તાવીસ બે હજાર સાતસો વર્ષ પહેલા આ દેશમાં આર્યો આયા, શક આયા, કુષાણ આયા, મેરુ આયા, જાટ આયા, અને આયા પછી મોગલો આયા, મોગલો પછી આયા પોર્ટુગીઝો, અને એ પોર્ટુગીઝો આયા, તમામે તમામ પ્રજાનો સામનો કર્યા હોય તો આદિવાસીઓ કર્યા છે. આદિવાસીઓ કોઈ દાડો તાબે થયા જ નથી, આજે બી તાબે નથી. મિત્રો, એ આપણે બધું ભૂલી ગયા, એ આપણે ભૂલી ગયા. અને આપણે છેલ્લે આઝાદીની લડાઈમાં આપણા વડવાઓ બિરસા મુંડા ભગવાન હોય, તાત્યા ટોપે હોય કે બીજા ઘણા લડવૈયાઓ હતા, એ લડવૈયાની આ કોમવાદી મનુવાદીઓએ નોંધ લીધી નથી, ઇતિહાસમાં ઉલ્લેખ કર્યો નથી. અને ઇતિહાસમાં ઉલ્લેખ કર્યો હોય તો મધ્યકાલીન અર્વાચીનકાલીન યુગમાં એના ફાટા પડ્યા જ્યાં જ્યાં આદિવાસીઓ લડ્યા છે એ આદિવાસીઓનો ઇતિહાસ છુપાવવામાં આવ્યો છે. મિત્રો, આપણે આ દેશના માલિકો હતા. માલિકો તમને કોઈને બધાને ખબર હશે, પારકી સાહેબ આ વિશે વિશેષ કે છે, ઇતિહાસના જાણકાર છે. પણ આ દેશમાં તમામે તમામ રજવાડા આદિવાસીઓના હતા. ભાવનગરની વાત કરીએ તો વેગડો ભીલ, અને રાજકોટની વાત કરીએ તો નિષાદ ભીલ, ઈડરની વાત કરીએ તો માંડલિક રાજા માંડલિક ભીલ, દાતામાં દાત્યો ભીલ, અને ડુંગરપુરમાં ડુંગરો અસાડો, આમ ડુંગરા વાસિયાવાડામાં વાસ્યો ભીલ, ઝાલોદમાં લીમસી પરમાર લીમસી વસૈયો અને લીમડીમાં લીમસી પરમાર, અને આ દિલ્હી વસામદાર દોલજી દલો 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 ડામોર છે. એવી રીતના રૂપસેન નાયકડો ભીલ અંગ્રેજોને પાંચ સાત રજવાડામાં હાર આપીને એના રજવાડું ઊભું કરેલો ગોધરાનો રાજા હતો. પણ જ્યારે આઝાદી આપવાની વાત થઈ ત્યારે અંગ્રેજોએ કીધું કે ભાઈ, આ મૂળ માલિકોને પહેલા રજવાડા આપીએ. તો આપણા એ વખતના આપણા નેતાઓ નેતાઓ એમ કીધું કે આ આદિવાસીઓ તો અભણ છે, એમને રાજ ચલાવતા નહીં આવડે. તો એમને કીધું કે કેટલો સમય લાગશે? કે દસ વર્ષનો સમય લાગશે. એ દસ વર્ષનો સમય લગાડતા લગાડતા સાહેબ, આપણને એ વખત કોઈ ભણેલા ગણા હતા, જયપાલ મુંડા સાહેબ એટલા જ હતા અને દલિત સમાજમાંથી બાબા સાહેબ આંબેડકર હતા. એમને છે જોગાનું જોગ એમને આ બંધારણમાં જોગવાઈ કરી અને અત્યારે આપણે સારા કપડાં અને આ ધરતી ઉપર રહીને અવાજ ફેંકીએ છીએ. ત્યારે રજવાડામાં આપણું કોઈનું ચાલતું ને રજવાડાનો ગેટ જાય એટલે નમન કરીને રામ રામી કરીને દાખલ થવું હતું. એ તમે બધા ભૂલી ગયા અથવા તો તમારા બાપ દાદાઓ કીધું નથી. અત્યારે આ જ પ્રથા ચાલે છે. અત્યારે આપણા ધારાસભ્યો, જે કોઈ ધારાસભ્ય આયા હોય, ફોટો લગાડતા નહીં. આ આદિવાસીઓના હક હિતોની સ્પેશિયલ જોગવાઈ કરી અને એનો સીધો સીધું દેખરેખ કોણ રાખે? રાષ્ટ્રપતિ. અને જે તે રાજ્યમાં રાજ્યપાલ શ્રી અને એનો સેક્રેટરી, એનો મંત્રી અને કમિશનરની રચના થયેલી છે. પણ મિત્રો, આપણે ઘણા સમયથી જોઈએ છીએ આદિવાસીઓની ગ્રાન્ટ ક્યાં જાય, આદિવાસીઓની ગ્રાન્ટનું ઓડિટ પણ નહીં થાય. આપણું ચાવ કરી ગયા, આપણું ચાવ કરી ગયા, છતાં આપણા ધારાસભ્યોને કાંઈ પડી નથી. આજની તારીખમાં આપણા ધારાસભ્યો કેટલા છે બોલો, કોઈને ખબર છે? આપણા ધારાસભ્યો બહુમત, આપણામાં બહુમત એટલે નેવું ટકા, એટલે બાવીસ ધારાસભ્યો આપણા છે. જોયા છે તમે તમારા વિસ્તારનો કોઈ દિવસ? અરે બોલો કે નહીં બોલો? હા તો હા કહો, ના તો ના કહો. આપણા ધારાસભ્યો પાંચ વર્ષે આવે છે કે વચ્ચે આપણી ખબર અંતર પૂછવા આવે છે? નથી આવ્યા ને? અરે હું તો આપણા મંત્રીને કહું છું, મારા મિત્રો બચાવ સમિતિ વાળા પાસઠ પાસઠ વાર જાય છે એમની સાથે રજૂઆત કરવા, એમને મુલાકાત નથી મળતી. ધિક્કાર છે આવા મંત્રીઓને. આદિવાસીઓ માટે મૂકેલા હોય આદિવાસીઓનું ના સાંભળે. આદિવાસીઓ ઉપર કેટલા અત્યાચાર થાય છે, કેટલા ખૂન થાય છે. તમે કેવડિયામાં જાઓ, પાલનપુરમાં જાઓ, જામનગરમાં જાઓ, અહીં દહેગામમાં જાઓ, રખિયાલમાં જાઓ, આદિવાસીઓની ખુલ્લે આમ અત્યાચાર થાય, ખુલ્લે આમ ખૂન થાય છે, પણ આપણું સાંભળવા વાળું કોઈ નથી. દાંતા તાલુકાના મગવાસ ગામના અવકાશભાઈ તરાલને પોલીસે ખેડ ભરવામાં ઢોર માર મારો બેભાન થઈ ગયો, સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા, પણ એ મગવાસભાઈની એફઆર પોલીસ વિરોધમાં આજ દિન સુધી નોંધાતી નથી. એટલે આ બધા અત્યાચાર છે. હવે આ અત્યાચારો સામે સમય પાકી ગયો છે. આપણે બધા એક થવાનું છે અને લડવાનું છે અને બતાવવાનું છે કે આદિવાસી કોણ છે. આદિવાસી તે છે, રામ ભગવાનને આશરો આપનાર બી આદિવાસી છે અને કૃષ્ણ ભગવાનને તીર મારીને હત્યા કરનાર બી આદિવાસી છે. એટલે આદિવાસી જેવો તેવો નથી. મિત્રો, આપણે લોખંડી પુરુષ છીએ, પણ આપણે એ આપણા અંગત સ્વાર્થમાં વેચાઈ ગયા. જોવું છો ને, ભિલોડામાં પ્રોગ્રામ, દાહોદમાં પ્રોગ્રામ, ફતેપુરામાં પ્રોગ્રામ, મોરવામાં પ્રોગ્રામ, શા માટે? અરે નાના નાના નેતા થવા માટે અને ભાષણ ટોકવા માટે તમે આવો આ સમાજની એકતા તોડો છો. હવે પછી આ સમાજ કોઈ દિવસ સહન નહીં કરી લે. જ્યારે વીએમ પારઘી સેવા નેતૃત્વ કરતા હોય અને અન્યના સાથીદારો બહુ અનુભવી હોય અને ગુજરાત કક્ષાએ ગાંધીનગર ખાતે એક જ જો પ્રોગ્રામ કરવાનો હોય તો બધાએ પ્રોગ્રામ ન કરવા જોઈએ. એના કારણે સંખ્યામાં તૂટ પડી છે, પણ એનાથી ગભરાવાનું જરૂર નથી. આ એકે તો હજારા છે અને આપણે લડી લઈશું. મિત્રો, હવે આપણે સરકારને અવાજ પહોંચાડવાનો છે. ભલે સરકારને વિરુદ્ધમાં ના બોલાય, તમે સારું કામ કરશો ને તો એના વખાણ કરીશું, એનું પૂજન કરીશું, પણ અમારા ગ્રાન્ટો તમે ચાવ કરી જો, અમારું કોઈ સાંભળતા નથી અને કોઈક ધારાસભ્ય સાંભળે છે તે એના પર ખોટા કેસ કરીને જેલ ભેગા કરો છો. શરમ કરો, શરમ. મિત્રો, અત્યારે આપણા ધારાસભ્ય સંસદ સભ્યો છે ને સમાજ માટે નથી લડતા. તમે જુઓ છો ને વિડીયોમાં, વોટ્સઅપમાં જુઓ છો ને મીડિયામાં, અંદર અંદર લડે છે, અંદર અંદર લડે છે ને આપણું ધ્યાન છે ને બીજે કેન્દ્રિત કરે છે. અરે ભાઈ, એને તો ધન્યવાદ છે. એ ધારાસભ્ય એ બીજા બિરસા મુંડા બિરસા મુંડા ભગવાન છે અને આપણા સમાજ માટે આપણા સમાજ માટે હર કોઈ ભોગ આપવા તૈયાર છે, ભોગવી રહ્યા છે. પણ એ એકલા નથી, ગુજરાતના તમામ આદિવાસીઓ એમની સાથે છે. સાથે સાથે ભારત દેશના આદિવાસીઓ આવતીકાલે આપણે બધા એક કરીશું એટલે સો ટકા લડીશું. ધન્ય છે ધારાસભ્યની, ધન્ય છે એમની જનતાને કે આવો સપૂત પેદા કર્યો અને લડ્યા, લડે છે. હું અમુક કારણોસર ત્યાં જઈ શકતો નથી, પણ આપણા આ બધા ધારાસભ્યો સાથે આપણે આપણા નેતાઓ, બચાવ સમિતિવાળા, ઉજવણી સમિતિવાળા અને તાલુકા જિલ્લા કક્ષાના આગેવાનો હોય એક થઈને કોઈ બી પ્રશ્ન હોય તો ભેગા થઈને હેલ્પ હેલ્પ કરવા માટે જઈ પડવું પડશે. અને જે કોઈ અત્યારે બનાવ બની રહ્યા છે, કેવડિયાનો હોય, મગવાસનો હોય, દાતાનો હોય કે પોશીનાના પીપળિયા ગામનો હોય, મિત્રો બહુ ખરાબ કન્ડિશન છે આપણી. કારણ આપણે એક થઈ શકતા નથી. આવી ઉજવણીઓ કરીએ છીએ, મોટા મોટા ભાષણો કરીએ છીએ. આ ધરતી ઉપર, આ જગ્યા ઉપર તો કયા વર્ષે ભાષણ કર્યા હતા, હું આમ કરી નાખીશ, આમ તોડી નાખીશ, ભડાકા કરી નાખીશ, પણ કોઈ દિવસ નીકળ્યા ગામે ગામ એકતા કરી ગયા, ખબર અંતર પૂછ્યા? અમે સત્તર ને સત્તર ઉત્તર ગુજરાતમાં મેં ચાર તાલુકામાં જનજાગૃતિ લાવી જાહેર સભાઓ કર્યા કરું છું. તો પૂછવું જોઈએ કે આપણે પણ એમાં સહભાગી થવું જોઈએ અને કરવું જોઈએ. હવે પછીનો અમારો મોટો પ્રોગ્રામ છે હડાદમાં છે અને બીજો આતર સુબામાં છે બીજા નગરના. આપણે તમામે તમામ ત્યાં આવવાનું છે અને આદિવાસીઓનો અવાજ આ બેરી મોગી સરકારને પહોંચાડવાનો છે. મિત્રો, આપ સૌ.